આજકાલ આપણે જોઈએ છે કે આપણા ગામડાઓમાં અને ખાસ કરીને શેરડીના ખેતરના વિસ્તારમાં આપણાને ઘણી વખત દીપડાના દર્શન થઈ જાય છે, દીપડો જોવા મળે છે. તો દીપડો એ એની વિસ્તારમાં હોય, એના વિસ્તારમાં હોય છે, તમે એનાથી ડરવાની જરૂર નથી. દીપડો એક વન્ય પ્રાણી છે. તો દીપડો અગર દેખાય તો આપણે શું કરવું એના માટેના કેટલાક સૂચનો અમારા દ્વારા અહીં લગાવવામાં આવ્યા છે કે ભાઈ, શેરડી કાપવી કે શેરડી સળગાવવી હોય તે પહેલાં તમે આસપાસના વિસ્તારમાં જોરથી ફટાકડા ફોડો, ઢોલ વગાડો, અવાજ કરો, જેથી ખેતરની અંદરથી દીપડો એના બચ્ચાની સાથે સ્થળાંતર કરી જશે. બીજું વસ્તુ છે કે ખેત શેરડી કાપતી વખતે તમે મોટેથી અવાજ કરો કે જેથી અગર આસપાસમાં દીપડા કે એના બચ્ચા હશે તે પણ ત્યાંથી નીકળી જશે. મજૂરોનો જે પડાવ હોય છે એ ખાસ કરીને અમે લોકો લોકોને અપીલ કરીએ છીએ કે મજૂરોના પડાવની આસપાસ તમે જે કંઈ તમે ખાઓ છો તે ખાધેલા પદાર્થનો એંઠવાડો, ગંદકી અથવા તો તમે માંસાહારનો ખોરાક ખાઓ છો તો તેના હાડકાં છે તે નજીક ન રાખો, બકે બદલે એનાથી થોડા અંતરે દૂર તમે નાખો. તમે બીજું વસ્તુ છે કે તમે દીપડામાં જે અગર તમને દેખાય તો આજે ઘણી જગ્યાએ શું કરે છે કે ભાઈ, કોઈ જગ્યાએ દીપડો દેખાયો તો લોકો સોશિયલ મીડિયા માટે ફોટા પાડવા માટે, રીલ્સ બનાવવા માટે કે વિડીયો ઉતારવા માટે એની પાસે જાય છે. તે વખતે દીપડો પોતાના સ્વ બચાવમાં આપણી પર હુમલો કરી શકે છે. અને જ્યારે તમારા વિસ્તારમાં દીપડો દેખાય તો તમે તમારા ગામના સરપંચને કે વન વિભાગના અધિકારીઓને જાણ કરશો, એ લોકો આવશે અને દીપડાનું સુરક્ષિત રેસ્ક્યુ કરીને સુરક્ષિત જંગલ વિસ્તારમાં છોડવામાં આવશે. ઘણી વખત એવું પણ જોવામાં આવે છે કે દીપડાના જે પાંજરું હોય, જ્યાં પાંજરામાં એ પુરાયો હોય તો લોકો ટોળું વળે છે, હોહા હોહા કરીને અવાજ કરે છે, ફોટોગ્રાફી કરે છે. આનાથી દીપડાને માનસિક તાણ અનુભવે છે, એ હાઈપર થઈ જાય છે અને એ ખુદની જાતને પાંજરામાં નુકસાન પહોંચાડે છે. અને જ્યારે એને જંગલમાં છોડવામાં આવીએ તો બીજી વખત એ કોઈ ગ્રામ્ય વિસ્તારની નજીક આવે છે ત્યારે તે હુમલો પણ કરી દે છે. અને આપણા વિસ્તારમાં મોટે ભાગે જે હુમલાના બનાવ થયા છે તે દીપડો પોતાના બચ્ચાના રક્ષણ માટે જ કરે છે. આથી અમે લોકોને અપીલ કરીએ છીએ કે જ્યાં તમને દીપડો દેખાય, દીપડી એના બચ્ચાની સાથે દેખાય તો તમે ત્યાંથી હટી જાઓ, સુરક્ષિત અંતર રાખો. અને અમારા જે હેલ્પલાઇન નંબર છે, વન વિભાગનો જે નંબર છે જીરો છવ્વીસ છવ્વીસ બાવીસ અગિયાર ઓગણત્રીસ, એના પર તમે કોલ કરો અને જાણકારી આપજો.